આજે સુરત શહેર ભક્તિના રંગે રંગાયેલું જોવા મળી રહ્યું છે હનુમાન જયંતિની ઉજવણીને આખરી ઓપ આપવામાં આવી રહ્યું છે અને આ વખતે ઉજવણીનું મુખ્ય આકર્ષણ છે એક વિશાળ લાડુ જી હા સુરતના પાલ વિસ્તારમાં આવેલા અટલ આશ્રમ ખાતે હનુમાનજીનો ભોગ ધરાવવા માટે છ હજાર કિલોનો બુંદીનો લાડુ તૈયાર કરવામાં આવ્યો છે આવો જોઈએ આ અંગે વધુ સુરતના પાલ વિસ્તારમાં આવેલા અટલ આશ્રમ ખાતે હનુમાન જયંતિની ઉજવણીને લઈને ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે અને આ ઉત્સાહનું મુખ્ય કારણ છે આ વિશાળકાય લાડુ આપણે જણાવી દઈએ કે આ લાડુનું વજન આશરે છ હજાર કિલો છે અને તેને હનુમાનજીના ભક્તો દ્વારા ખાસ રીતે તૈયાર કરવામાં આવ્યું છે લાડુ બનાવવા માટે મોટી માત્રામાં બુંદી અને અન્ય સામગ્રીનો ઉપયોગ કરવામાં આવ્યો છે આટલો મોટો લાડુ બનાવવો એ ખરેખર એક પડકારજનક કાર્ય હતું પરંતુ ભક્તોની શ્રદ્ધાને સમર્પણના કારણે આ શક્ય બન્યું છે આ લાડુ હનુમાનજીને ભોગ ધરાવવામાં આવશે અને ત્યારબાદ ભક્તો વચ્ચે પ્રસાદ તરીકે તેનું વિતરણ કરવામાં આવશે આ વિશાળ લાડુ માત્ર સુરત જ નહીં પરંતુ આસપાસના વિસ્તારોમાં પણ આકર્ષણનું કેન્દ્ર બન્યું છે લોકો દૂર દૂરથી અનોખા લાડુને જોવા અને હનુમાનજીના દર્શન કરવા માટે અહીં આવી રહ્યા છે અટલ આશ્રમમાં હનુમાન મહોત્સવને લઈને અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે સવારથી જ ભક્તોની ભીડ ઉમટી પડી છે અને વિવિધ ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે ભજન કીર્તન અને હનુમાન ચાલીસાના પાઠથી સમગ્ર વાતાવરણ ભક્તિમય બની ગયું છે અટલ આશ્રમ પાર્દેશર મહાદેવ ગયા વર્ષે આશ્રમના પચાસ વર્ષ કિલોનો એક લાડુ બે હજાર વેસણ બે હજાર કિલો છક્કર અને એસી થી નેવું ટપિયા જેવું તેલ ઘી બંને અને સાથે સો કિલો સુકમો મળીને છ હજાર કિલોનો એક લાડુ બની રહ્યો છે ગઈકાલે નવ તારીખ નવ વાગ્યા શરૂ કરી અને મને એવું લાગે છે કે કાલે કદાચ લાડુ સવારે નવ દસ અગિયાર વાગ્યે પૂરો થાય સાથે બે હજાર કિલો બોંતી ગાંઠિયા અને પચીસથી ત્રીસ હજાર માણસો જમી શકે એટલી ભોજન પ્રશ્વાદની વ્યવસ્થા કરવામાં આવેલી છે સાથે પંદર હજાર લિટર શ્વાસ છે કેમ તો ખૂબ આ ગરમી પડે છે બધા ભક્તોને શ્વાસ મળી શકે એવું બધું સુંદર આયોજન કરેલું છે અને આ વર્ષે શનિવારને દિવસે જન્માન જન્મ ઉત્સવ આવે છે રઘુકુળને રૂઢી રાખનારા એવા પવના પુત્ર જે વાનર હોવા છતાં મનુષ્ય દીપાવે એવું કાર્ય કરી રહ્યા છે એવા આપણા હનુમાનજી મહારાજના જન્મદિવસને દિવસને દેશવાસીઓને ભેર શુભકામનાઓ